અરે ભૂખ્યા મરી જાય નહીં નથી.
સરકારે ચામડાનો વેપાર કરવા કીધું છે
આ સરકારે ચામડાનો વેપાર કરવાનું કીધું છે.
તમને. ભાઈ, તમારે હું તમને પૂછું એના જવાબ આપો. તમે અહીંયા છો ને, આ તમે અહીંયા કેમ આવ્યા અત્યારે?
એક્સિડન્ટ થાય ક્યાં
અમે કોણ? અમે તો જીવદયાનું કામ કરે, અમે બી જીવદયાના
તમે અહીંયા શું કામ?
નહીં, તમે
તો જીવ દે અહીંયા ક્યાં ગઈ?
કરીએ.
આમાં કામ કરો છો. તમારે હે ભાઈ, આ ભાઈનું કામ તમારે નામ રોશનભાઈ સંધી.
હા, રોશનભાઈ.
આ ભાઈનું કામ અહીંયા એ છે કે આ બધા પાંજરાપોળમાં માણસો મૂકવાના અને સંભાળવાનું.
હા હા હા, તો પાંજરાપોળમાં જે ગાયોનું બધું હાંચવાનું કામ આપણું છે
આ રોશનભાઈનું કામ છે. તમે એમના નથી આવ્યા. હા હા, તો ચામડાનો વેપાર કેમ?
આજે તો આ વેપાર થાય એ કોનું? એ વ્યક્તિને હાજર કરો.
એ તો પાંજરાપોળના ટ્રસ્ટીઓ જવાબ આપે,
ક્યાં છે? બોલાવો, બોલાવો.
ચામડાનો વેપાર કેમ?
અમે આપી શકીએ કઈ.
ભાઈ, તમે અહીંયા શું કામ કરો છો?
અમારી પાસે
તમે અહીંયા શું કામ કરો?
ટ્રસ્ટીઓને ક્યારેક ફરિયાદ કરી છે
તો મેનેજર એટલે તમને ખબર નથી અહીંયા ચામડાઓ કપાય છે, ગાયોના ચામડાઓ નીકળે છે?
અરે એ જ કાપે છે.
કે આ ચામડાનો વેપાર થાય છે?
એ તમે કાપો છો? તમે કાપો છો તો કોણ કાપી જાય છે અહીંયા? બહારનો કોઈ ખાટકી આવે છે અહીંયા કાપવા?
તમને ખબર નથી?
કે તમે ખાટકીની ભૂમિકા ભજવો છો?
હા, આટલા આટલા ઢગલા પડ્યા ચામડાના, આટલા આટલા કાપીને, ગાયો કાપીને આટલા આટલા ચામડાના ઢગલા પડ્યા.
હોય, બરાબર છે, તો કોણ જવાબદાર?
આવે છે
આ પાંજરાપોળ નથી, આ ચામડાનો અને હાડકાનો વેપાર છે, વેપાર.
અહીંયા કસાઈની ભૂમિકા કોણ ભજવે છે? કસાઈની ભૂમિકા અહીંયા કોણ ભજવે છે?
કોઈ પક્ષપાત સાથે ન ચાલો.
હાજર કરો. હાલો બતાવું, હાલો બતાવું તમને.
હિન્દુ હોય ને તો ખાલી ગાયો માટે ચાલો, પક્ષપાત આપણે કોઈ લેવાનો નથી.
ના ના, એને ખબર જ છે બધું.
આ ગાયોની વેદના જોવાની છે.
બોલાવો અહીંયા. કેમ ભાઈ, તમે આ બધાને બોલાવો ફોન કરીને તો એને બોલાવો.
આ બધાને કેમ બોલાવી લીધા હતા? બોલાવો એને.
તમને આપો નંબર, તમે
તમે આ બધાને ફોન કરીને બોલાવો ને
તમે નંબર આપો, વાત કરો,
ટ્રસ્ટી જોડે વાત કરી લો ને, વાત કરી લો.
ભાઈ, તમે બોલાવો ને.
તમે બોલાવો ને, આ કેમ બધાને બોલાવી લીધા એમ બોલાવો.
તમે વાત કરો.
સરકારે રેડ પાડી છે અહીંયા, તમને ખબર છે? બોલાવો એને અહીંયા.
ટ્રસ્ટી સાથે વાત કરી લો ને, તમે બેસીને વાત કરો.
જો લેવા ટ્રસ્ટી આવે છે અમારી પાસે.
અરે ભાઈ, બેસવા શું કરો અહીંયા?
ના ના, ટ્રસ્ટી જોડે વાત કરી લેવાની હોય.
હું વેપાર કરવા આવ્યા અમે? ના ભાઈ, એ કોઈ વાત કરવા નથી આવ્યા અમે અહીંયા.
અમારે કઈ ટ્રસ્ટી પાસે કરોડ રૂપિયા લેવા નથી.
બોલાવો અહીં ટ્રસ્ટીને બોલાવો.
અમને બહુ ભગવાને આપ્યું છે. અમે નહીં હોય ને તો કાપીને મરી જશું, બાકી આ પૈસા અમારે નથી ભાઈ લેવાના. ભાઈ
અહીંયા પહેલું વાક્ય લખ્યું છે, અબોલ જીવોનું સ્વજન, અને નામ છે ભગવાનનું આપ્યું, મહાવીર ભગવાનનું નામ આપ્યું, અને અંદર કસાઈ વેડા ચાલે છે. શરમ આવી જોઈએ, અહીંયા અવાય નહીં કોઈ પગ મૂકવા. અરે આટલો રૂપિયો વાલો છે તમને લોકોને, શરમ આવી જોઈએ.
તમે પેલા બોલવામાં ધ્યાન આપો.
હું
અમારે અમે કોઈ પૈસા નથી લેતા.
નહીં,
અમે તો અમે કોઈ પૈસા નથી.
તમે
વાસણભાઈ, અમે પાંજરાપોળમાં નોકરી કરીએ છીએ, અમે કોઈ પૈસા લેતા નથી.
નહીં, કોઈ પણ
આ ભાઈ ઉપર
હા,
તો તમારી માનવતા હોવી જોઈએ પહેલી.
અમારે મહાવીર
માનવતા છે જ અમારી.
તો બંધ કરાવું,
ગાયોના ચામડા કપાય છે કેમ?
લૂલા લંગડા અપંગ ઢોર અમે લાવી છે,
તો બંધ
આ ગાયોના
એ
કરાવો,
ચામડાનો
પાંજરાપુરના ટ્રસ્ટી જવાબ
તો બંધ
વેપાર કેમ થાય છે?
આપે,
કરાવો,
ભાઈ,
અમે નહીં આપી શકીએ
તો
આ ચામડાનો
એનો.
તો
વેપાર ક્યાં
બંધ કરાવો.
તમારી
થાય છે?
કેટલા જણા લાવી દો?
જવાબદારી બને. આ જે થાય છે ને
તમે અહીંયા અબોલ પશુ માટે આવો છો તો
અમારું કોઈ જવાબ, સિક્યુરિટીનું કામ કરીએ,
ટ્રસ્ટીને, તો
તમને કહે છે ટ્રસ્ટી હારે વાત
અમારી કોઈ જવાબદારી નહીં.
સિક્યુરિટી શું કામ રાખી હોય અહીંયા ભાઈ?
ટ્રસ્ટી હારે વાત કરો.
એ પાંજરાપુરના મેનેજિંગ ટ્રસ્ટી જવાબ આપે.
ખોટું સાંભળો ભાઈ, સાંભળો, સિક્યુરિટી શું કામ
આ બોલાવો. તમે કેમ આવ્યા?
કોણ?
રાખી
તમે શું કામ આવ્યા?
અમે તો
હોય કે ખોટું થાય ને તો
બસ
સિક્યુરિટીનું કામ કરી તો આવવું જ પડે.
ધ્યાન કરે.
તો તમે સહકાર આપો ને અમને.
આપીએ. અમે ક્યાં તમને, અમે
આપો. હાલો
બોલાવો
તમને
હાલો, આપણે ભેગા મળીને
બોલાવો બોલાવો એને,
કઈ કીધું?
બંધ કરાવીએ.
બોલાવો
હાલો હાલો, આ કસાઈ વેડા અંદર ચાલે, બંધ
એ તો આવશે, એમની રીતે આવશે.
બોલાવો
બોલાવડાવીને આપણે ક્યાં ના પડીએ?
કરાવીએ આપણે.
બોલાવો એને.
હાલો, આપણે એને બંધ કરાવીએ.
અમે ક્યાં ના કીધું છે કે અમે નહીં
આપણે
અમારી
બોલાવીએ?
સૌને એક જવાબદારી છે.
ઉપર જે આક્ષેપ નાખો ને ખોટા છો.
આપણે જોઈ લીધા ને, આપણે જોઈ લીધા બસ.
હા,
તમે અમારી ઉપર જે આક્ષેપ નાખો એ ખોટા છો.
નહીં, જો તમે એનો બચાવ કરો છો,
ભાઈ સંજયભાઈ, તમારી હારે અમારે કાંઈ લેવા દેવા નથી.
અમે ગૌરક્ષક રેલ, અમે કઈ
સંજયભાઈ, તમે બચાવ કરો છો એનો, તમે એનો બચાવ કરો છો.
તમે ગૌરક્ષણ દીકરીને બચાવ કરો.
મેં આ
તમે ક્યાં છો?
આ બોલ જીવ સંત મહાવીર ક્ષેત્ર સાથે.
અબોલ જીવોનું સ્વજન મહાવીર અમે તમારે મહાવીર અન્નક્ષેત્ર સાથે કઈ લેવા દેવા
આ લોકોને
અમે અમારી
નથી.
મગજમારી છે કે
પર
ના ના ના, અરે ભાઈ, તમે લીધું ભાઈ, અમે ચોખ્ખું કીધું,
ના ના, અમે આની ઉપર નહીં, આ એનો માણસ છે ભાઈ,
ના ના, એને છે ને
અબોલ જીવોનો સ્વજન મહાવીર અન્નક્ષેત્ર.
મહાવીર ક્ષેત્ર.
ટ્રસ્ટીને બોલાવી લે.
હા,
ભાઈ, ટ્રસ્ટી નું કઈ કામ નથી, આ ઓફિસે આવશે.
તમારા ટ્રસ્ટીનું કામ છે, આવશે.
ચાલો,
જે વ્યક્તિને ખબર હોય, આપણે સેવા આપવા આવતા હોય, જે વ્યક્તિને ખબર હોય ખરેખર એમ કે
તમે ગૌસેવક છો તો ગાયોના ચામડા કપાય તમને ખબર નથી અહીંયા?
કોને? અમે ગૌરક્ષાનું કામ કરીએ, આપણે કીધેલું છે, એ તો નથી.
તમે ગૌરક્ષણ કામ કરો તો અહીંયા ગાયોના ચામડા કપાય તમને ખબર
શું કીધું?
હવે એમના
નથી?
શું કીધું તમને?
મરણ પાંજરામાં લુલા આવે, લંગડા આવે,
શું કીધું?
પણ
આપણા
એમ નહીં ભાઈ,
તમે આ ચામડા
પાસે વાળે
તો આપણે એને
કપાય નથી
આવે.
પ્રેમથી આપણે એને કાં તો એને અંદર દાટી દઈએ અથવા તો એનો અગ્નિદાહ કરી દઈએ, એમાંથી એક વસ્તુ.
જોતા એમ. એનો ચામડાનો વેપાર થોડો થાય.
અગ્નિદાહ તો આટલા
આ
તો એને પૂરી
દાટેલા જ
પણ દાઢી તો આવડે ને
તો આ
છે, દાટે ખાલી
તો અહીંયા ચામડા
ચામડાઓ
આટલા અગ્નિ
કેમ કપાય છે
ક્યાંથી આવે?
બધું દાટે.
અહીંયા?
ચામડા કાઢીને દાટીએ છીએ, ચામડાઓ કાઢીને દાટીએ છીએ, ચામડાઓ કાઢીને દાટીએ છીએ.
સંજયભાઈ, વેપાર છે બાકી હું આને વેપાર છે સમજી લો,
તમને ખબર છે કાપે
હે ભાઈ,
વેપાર થાય જ નહીં.
છે એ?
મારી વાત સાંભળો.
નથી ખબર?
અમને અમે અમે કોઈ અમને ચામડાનું નહીં તો બધું ટ્રસ્ટીઓનું
અરે એમ નહીં, મારે
અરે અંદર ચાલે છે.
ડિસિઝન હોય, અમારું થોડું છે.
આ અંદર ચાલે તમને ખબર નથી?
અમને પાંજરામાં ચામડા કાઢે છે એટલે ટ્રસ્ટીઓને માથે બધા બેસીએ તો કામ થાય.
તમે ટ્રસ્ટીને માથે બેસો ભાઈ, તમે ટ્રસ્ટીને માથે બેસો કે આ તમારી વાહે અમારી કાળી થાય છે.
એ તો કેવું જ પડશે બધાને કેવું પડશે.
અમે તો સેવા આપવા વાળા માણસો છીએ
એટલે જ હું તમને ખાલી એમ જ કહું છું કે તમને આ ખબર છે તો તમે જાણ કરો, જાણ કરો તમે તો તમે શું કામ જાણ નથી કરતા?
હા, અમે પરમ દિવસે હું આવ્યો, હું પોતે સરપંચ પરમ દિવસે આવ્યો, મેં કીધું સાહેબને, સાહેબ આટલા જીવ છે, આપણે લીલો ચાલુ કરવાની જરૂર છે. આ બધા જ હાજર હતા, સંજય ના બધા. મેં કીધું સાહેબ લીલો ચાલુ કરવાની જરૂર છે અને ગમે તેમ કરીને લીલો
સાહેબ. એને ખબર હોવી જોઈએ, એને
એ એને ખબર હોય, તમે
ચાલુ કરીએ.
ખબર હોય. આપણે તો
કહો તો ખબર પડે એમ
હા,
આપણી સહાય કરી છે કે હેલ્પ થઈ છે કે જેટલી થતી હોય એ ચલાવવાળા એ છે, આપણે થોડા છીએ.
હોય, તમે કહો તો એને ખબર પડે.
એને ખબર હોવી જોઈએ, જે લોકોને નિમણૂક આપી છે એને ખબર હોવી જોઈએ કે આને શું જરૂરિયાત છે.
આ કુવળ ખાઈ ખાઈને મરી જાય છે ગાયો, કુવળ ખાઈ ખાઈને મરી જાય, ખાતી જ નથી, એમનું ભૂખી રહી છે. તમે જોઈ હમણાં પરિસ્થિતિ અંદર ગયા એટલે ગાયો દોડી, હું કામ દોડી?
એકો એક ગાયોના હાડ પિંજરો દેખાય છે, તમે જોવો તો ખરા.
ભૂખી છે બિચારી, એને એમ કે કંઈક લાવ્યા અમારે હાટું ખાવાનું. આને ભૂખી મારી નાખીને પછી કાપીને ચામડા વેચવાના, આ ધંધો હાલે અહીંયા.
હાલો, ઓફિસે ફોન આવે છે, ચાલો.
હાલો,
વારોલી આવો છો તમે?
એ આવે તો અમારે ઓફિસે મોકલી દેજો. હાલો, એ તમે નંબર આપજો એમને.
હા,
નંબર લઈ લે, પછી નંબર લઈ લે, ઓફિસ મોકલો.
હા, નંબર લઈ લો ને.
હાલો,
નંબર આપી દઉં, નંબર.
લખી લો. 95 256 56 6 3. મનીષભાઈ, મનીષભાઈ અણગણ, અણગણ સુરત કોર્પોરેટર, ઓફિશિયલી બોર્ડ સાથે આવ્યા છે, સમજે? છુપાઈ નથી આવ્યા. 3 નંબર. બોલો ભાઈ.
ચાલો હવે,
હા.
ચાલો તમે આમાં.